વાત કરવા એટલા માટે માગું છું, પણ અત્યારે મારી બહેનો દીકરીઓ જતી રહી છે, પણ ભાઈઓ બેઠા છે એને પણ ખ્યાલ આવે કે ખરેખર સાચા અર્થમાં પોલીસ શું કાર્ય કરી રહી છે. એનો મારી પાસે જલવંત દાખલો છે. બાજુમાં જ રાયજીનગરમાં, જુનાગઢમાં રાધાકૃષ્ણ નગરમાં એક આવી રીતે છોકરી કુદરતી વાયા વાયા ઓનલાઈન કોઈ છોકરા સાથે દોસ્તી કરી બેઠી. હવે એ છોકરાના અંડરમાં એટલી બધી આવી ગઈ કે એને નક્કી કરી નાખ્યું કે તું તારા મમ્મી પપ્પાને મૂકીને ભાગી જા. એણે બધો આઈડિયા પણ આપ્યા કે તું આટલું આટલું મમ્મી પપ્પાના કાર્ડ લેજે, પછી એને આ રીતે ભોજન દરમિયાન તું એમાં દવા નાખજે, બપોરે મમ્મી પપ્પા તારા સૂઈ જશે એટલે પછી તું ભાગી આવજે. કેટલી બધી ખરેખર દયનીય વાત છે, પણ એથી આગળ સારી વાત પણ છે કે એ દીકરી પછી આવી રીતે એના ઉપરથી બતાવેલા પ્લાન મુજબ ભાગી પણ ખરી. જુનાગઢથી રાજકોટ અને રાજકોટથી પ્લેનમાં એ આઉટ ઓફ ગુજરાત જતી રહી. મમ્મી પપ્પા જાગૃત થયા ત્યારે કમસે કમ 5-7 કલાક જતા રહ્યા હતા, એટલે છોકરી તો બહુ દૂર દૂર હજારો કિલોમીટર દૂર પહોંચી ગઈ હતી. પણ મમ્મી પપ્પાને સૂઝ્યું, હાથમાં વિચારો 2થી 3 4 તો એણે મમ્મી પપ્પાના કાર્ડ લઈ લીધા. માત્ર એકાદ બે કલાકમાં તો 25-30 હજાર રૂપિયા ખાતામાંથી જતા પણ રહ્યા, જ્યારે મમ્મી પપ્પા જાગૃત થયા ત્યારે. પણ ખૂબ એટલે ખૂબ ખુશીની, અને હું તો કહું સર ખરેખર સેલ્યુટ છે તમને કે કેટલી ખુશીની વાત છે કે જેવા મમ્મી પપ્પાએ ગુનો દાખલ નોંધાવ્યો અને ખૂબ ટૂંક સમયમાં માત્ર 1થી 2 રાતમાં છોકરીને ઠેક આઉટ ઓફ ગુજરાતમાંથી પોલીસ પકડી આવી અને એના મમ્મી પપ્પાને સોંપી દીધા. તો ખરેખર હૃદયથી ધન્યવાદ.